swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan.
બોલો swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan swaminarayan
swaminarayan જય swaminarayan.
swaminarayan જય swaminarayan.
બોલો swaminarayan જય swaminarayan.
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 બોલો swaminarayan જય swaminarayan.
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 હે swaminarayan જય swaminarayan.
swaminarayan જય swaminarayan.
હે swaminarayan જય swaminarayan.
swaminarayan જય swaminarayan.
swaminarayan જય swaminarayan.
swaminarayan Narayan રે swaminarayan Narayan.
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 swaminarayan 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 Narayan. swaminarayan Narayan.
swaminarayan Narayan રે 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 swaminarayan Narayan.
ભજી હો.
નારાયણ નારાયણ રે swaminarayan
swaminarayan નારાયણ રે, swaminarayan નારાયણ,
swaminarayan નારાયણ રે, swaminarayan નારાયણ,
swaminarayan નારાયણ રે, swaminarayan નારાયણ. બોલો swaminarayan ભગવાનની, દેશ ગોપીનાથજી મહારાજની જય.
ઈષ્ટદેવ ભગવાન swaminarayan સ્વરૂપ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ અને જુનાગઢવાસી રાધારમણ દેવની પૂર્ણ કૃપાથી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને સમસ્ત ધર્મકુળ પરિવાર એમના દિવ્ય શુભ સંકલ્પથી ધર્મકુળ પરિવારની સાથે આપણી આ દિવ્ય જે પદયાત્રા, જેનો આજે બીજો દિવસનો પ્રથમ પડાવ અહીંયા ચમારડીને આંગણે આપણે સંઘ જ્યારે પધાર્યો ત્યારે ચમારડી ગામના સ્ત્રી ભક્તો એ બહેનોનું સ્વાગત કરવા માટે જ્યારે ઉપસ્થિત છે. સાથે અત્રે ચમારડી ગામના તમામ ભક્તો પણ અહીંયા આપણા સ્વાગત માટે ઉપસ્થિત છે. દરેકને આપણે તાળીઓનાથી વધાવીએ. અહીંયા આપણા માટે બપોરા માટે સરસ વ્યવસ્થા જ્યારે કરવામાં આવી છે ત્યારે ખાસ આ ભગવાનને મળવા માટેની યાત્રાની વિશેષતા એ છે કે અત્યારે તમે જે રીતે નાચતા હતા એ જોઈને તમને લાગે છે તમે હાલીને આવ્યા એમ? હાલીને આવેલો માણા નાચી શકે? બે દિવસથી તમે ચાલો છો અને છતાં એમ કહેવાય કે ભગવાનનું નામ અને એનો કરંટ આવે અને એમ કહેવાય કે આપણે નાચવા મળીએ. આ વાસ્તવિકતામાં ભગવાનના નામનું ફળ છે અને ભગવાનના નામની તાકાત છે. બીજું વાલા ભક્તો, આપણે જે યાત્રાએ જઈ રહ્યા છીએ એટલે કે જેને દ્વારકા કહેવામાં છે, ભારતના ચાર સૌથી મોટા તીર્થ જે કહેવામાં આવે, ભારતના ચારેય છેડે શંકરાચાર્યજી મહારાજે ચાર તીર્થોનું જે પ્રવર્તન કર્યું, સનાતન ધર્મની અંદર સૌથી શ્રેષ્ઠ આ ચાર તીર્થો માનવામાં આવે અને એ ભારતના ચારે છેડે એ આ તીર્થો છે જેનું નિર્માણ થયું. અને એમાં આપણે ભાગ્યશાળી છીએ કે ભારતનું શિખર બદ્રીનારાયણ, એક બાજુ જગન્નાથપુરી અને બીજી બાજુ આપણે દ્વારિકા એટલે કે ગુજરાત અને ભારતના તળિયે જે તીર્થ છે જગન્નાથપુરી, દ્વારિકા, બદ્રીનારાયણ અને રામેશ્વરમ. ચોથું તીર્થ છે એ રામેશ્વરમ. આ ચાર ભારતના જે મુખ્ય તીર્થ છે એમાંનું એક તીર્થ એટલે ગુજરાતની અંદર, એટલે કે આપણા ગુજરાતની અંદર જે દ્વારકા તીર્થ છે. અને એટલે ભગવાન swaminarayan એ શિક્ષાપત્રીની અંદર આજ્ઞા કરી કે મારા આશ્રિતોએ દ્વારકા આદિ તમામ તીર્થોની યાત્રા પોતાની યથાશક્તિ કરવી. તો અહીંયા પ્રશ્ન એવો થાય કે તીર્થ તો ચાર છે, મુખ્ય તીર્થ ચાર છે, એમાં ભગવાને દ્વારકાનું નામ કેમ લખ્યું? આદિ લખ્યા એટલે બધાય આવી જાય છે, તમામ તીર્થો એમાં આવે છે. પણ મહારાજે દ્વારકા શબ્દ એટલે વાપર્યો કારણ કે દ્વારકા આપણી પાસે છે, ગુજરાતની અંદર છે અને મહારાજનું ઘર પણ ગુજરાત છે. એટલે કે મહારાજનું ઘર ગઢડા છે, એટલે અહીંથી પહેલું દ્વારકા પાસે પડે ને, એટલે મહારાજે કીધું અહીંથી શરૂ કરવું. અને એટલે મહારાજે દ્વારકાની આજ્ઞા કરી. અને આ સંપૂર્ણ જે પદયાત્રા થઈ રહી છે, આ પદયાત્રાનો કરવાનો સંકલ્પ કે વિચાર અમને કોઈને કે તમને ક્યારેય નથી આવ્યો. આ વિચાર અને આ સંકલ્પ એ ધર્મકુળ પરિવારનો છે. અને પરમ પૂજ્ય લાલજી મહારાજનો 51મો જન્મદિવસ જ્યારે અયોધ્યાની અંદર મનાવવામાં આવ્યો અને તે દિવસે લાલજી મહારાજે એવો સંકલ્પ કર્યો કે આવતા વર્ષે આપણે બધાએ હારે મળીને દ્વારકાની યાત્રા કરવી છે. અને તમે સ્થિતિ એ જુઓ કે લાલજી મહારાજનો સંકલ્પ પ્રબળ હતો, એટલો બળવાન હતો. પરિસ્થિતિ એવી થઈ કે લાલજી મહારાજ અત્યારે લંડન છે, લંડનની અંદર પાટોત્સવ છે, પણ છતાંય લાલજી મહારાજની જગ્યાએ એમના સુપુત્ર એટલે કે બાળ લાલજી મહારાજ એ આપણી સાથે ચાલી રહ્યા છે. અને પૂરેપૂરું કમ્પ્લેટ બાળ ઉંમરે, આટલી નાની ઉંમરે એ ચાલવાની પ્રેક્ટિસ ન હોય છતાંય આપણી હારે ચાલે છે. અને સાથે સાથે આપણા બધાયનું તો હું એમ માની શકું કદાચ હાલવાનું હેલું છે, આપણે ખુલ્લમ ખુલ્લું હાલવાનું છે, પણ પરમ પૂજ્ય અસો વહુજી મહારાજ જે ચાલે છે ને, આ બહુ અઘરું છે. અને છતાંય તમને એમ લાગતો એમાં હું ઓલાની અંદર જ હાલવું છે ને, ખાલી એમાં અંદર તો જાજો, એવું સરસ ટાઢું, કારણ કે ચારેય બાજુથી પેક, ક્યાંયથી હવા આવે નહીં. કાલ રાતે ને રાતે ભલે એમાં પંખા મૂક્યા, પણ એ પંખો નાનો એવો પંખો, એ કેટલીક હવા આપે. અને ચારે બાજુથી પેક, આ તડકો થયા પછી એની અંદર હાલવાનું ને એમાં એની ઈચ્છા પ્રમાણે નહીં, તમને ખાલી જરીક આગળ જવા ના પાડીને તોય તમને નથી ગમતું, તોય તમે મોર દોડવા જ મળો છો. તમે અમારું માનવા તૈયાર નથી. હવે એમને તો ટ્રેક્ટર હાલે એ પ્રમાણે હાલવાનું એટલે હાલવાનું જ. લ્યો, આમાંથી કાંઈક શીખશો ખરા?
એ પેક ઓલાની અંદર ટ્રેક્ટર હાલે એ પ્રમાણે એ ચાલે છે, અને આપણે એમ હાલી શકતા મોરના મોર દોડવા જ મળી. કેટલા 4 કિલોમીટરમાં આપણી લાઈન હાલે છે. એટલે ખાસ પુરુષોને, બહેનો તો વળી એમાં બહુ વાંધો નથી કે વહુજી મહારાજ છે એટલે ઈ એનું અનુકરણ કરી અને બહેનો વ્યવસ્થિત ચાલે છે. પણ હવેથી હાઈવે શરૂ થાય છે. અત્યાર સુધી નાનો રોડ હતો, હવે હાઈવે શરૂ થાય છે એટલે રોડ ઉપર હવે 2 જણાથી વધારેની લાઈન કરવાની નથી. ઓલામાં મોટો રોડ હતો એટલે ત્રણ ત્રણ હાલતા હતા ત્યાં સુધી હાલ્યું. હવે 2 થી વધારે, એટલે હવે બબ્બે જણાની જોડી કરવાની છે. જેને જોડ ન મળે એને બધાને વાહે રહેવું, પણ બબ્બેની લાઈનમાં ફરજિયાત હાલવાનું છે. અને આ જ આપણો સાચો પરિવાર છે, સત્સંગ જ આપણો પરિવાર છે. એટલે આમાંથી જોડ ગોતજો, કારણ કે કદાચ દેહના હગા હોય ન હોય કાંઈ નહીં, પણ ભગવાનના ધામમાં પાછું આપણે આમ જ હારે બેહવાનું છે. આઈના હગા અહીંયા જ સુધી છે, પણ આમાં જે સગા આવ્યા છે ને, આપણે બધા ઠેઠ સુધીના હગા છીએ. અને વાલા ભક્તો, સૌથી વધારે આનંદ એ છે કે આ યાત્રા માત્ર ગઢડા દેશના હરિભક્તો નથી, ખાલી જુનાગઢ દેશના નથી, સંપૂર્ણ swaminarayan સંપ્રદાયના હરિભક્તો આ યાત્રામાં છે. ખાલી ગુજરાતના નથી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, અનેક રાજ્યોના હરિભક્તો એ આપણી આ પદયાત્રામાં છે. ખાલી ભારતના નહીં, અમેરિકા, કેનેડા એના પણ હરિભક્તો આપણી હારે હાલવા સ્પેશિયલ આવ્યા છે. પણ આપણે એકેય વાતની કોઈની જાહેરાત નથી કરવાની, આપણું લક્ષ્ય ભગવાન છે. એટલા માટે બધાયના તમે હવે ગોતી તમે લેજો, આપણી હારે જ હાલે છે, પણ તમને એમ થાય કે આ તો આપણી જેવા છે. કહેવાનો અર્થ એ છે કે આ યાત્રા સામાન્ય યાત્રા નથી, કારણ કે આના એક એક ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. પૈસા દઈ દેવા હેલા છે, પણ હાલવું ઈ કઠણ છે. એટલા માટે, અને એના કરતા પણ કાંઈ કઠણ હોય તો આ બધી જે વ્યવસ્થાન સગવડતા કરવી ને એ કઠણ છે. અને મોટા ભાગે મને ભાળે એટલે બધા કે હમણાં સ્વામી ખીજા હે, સ્વામી ખીજા હે, કારણ કે સ્વામી ખીજા હે તો જ આ બધું ભેગું થાય. એનું કારણ એ છે કે જે કાંઈ અમે જે કાંઈ કહીએ છીએ કે કરીએ છીએ કોના માટે છે? બાકી હમણાં હું ગઢડા વયો જાઉં, હાથ માળની હવેલીમાં એસી નાખેલું છે, ત્યાં જઈને ગોપીનાથજી મહારાજની માળા ન કરીએ, એ શાસ્ત્રનું વાંચન ન કરીએ. પણ વાલા ભક્તો, કે સૌથી પહેલી વહેલી આ પદયાત્રાનો પ્રારંભ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજે સંકલ્પ કર્યો હતો 2005માં. અને એ સમયે ગઢડાથી, કારિયાણીથી ગઢડાની પદયાત્રા થઈ હતી.
કે ભગવાન swaminarayan કારિયાણીથી ગઢડામાં આવ્યા, એને 200 વર્ષ જ્યારે થયા ત્યારે મહારાજશ્રીને ગઢડાની અંદર આપણું બોર્ડ હતું ને એ સમયે એસપી સ્વામી, કોઠારી સ્વામી વાત કરી, બાબુજી ભગવાન swaminarayan ગઢડામાં પધાર્યા એને 200 વર્ષ થાય છે, તો એ ઉત્સવ આપણે કેવી રીતના મનાવશું? અને એ સમયે મહારાજશ્રી કીધું હતું કે જેમ મહારાજ ઘોડા ઉપર બેસી અને ગઢડા કારિયાણીથી ગઢડા આવ્યા, એ જ રીતના મહારાજે સહિત સંતો હરિભક્તો બધા જ કારિયાણીથી ગઢડા હાલતા જાય. અને જે રીતે મહારાજ 200 વર્ષ પહેલા આવ્યા હતા એ જ રીતના વાજતે ગાજતે 2005ની અંદર સંવંત 2082 એ પહેલી આપણી પદયાત્રા એ થઈ, કારિયાણીથી ગઢડાની થઈ. અને પછી એ પદયાત્રાની અંદર એવી મજા આવી, હજી એના ક્યારેક ફોટા જોઈને તો એવી મોજ ચડી જાય. અને તે દિવસે જો તમારી પાસે ક્યાંય જૂના વિડિયા હોય ને આમાંથી કોઈ આવ્યા હોય તો એને ખબર હશે કે દરબારગઢની અંદર એ ભગવાન અશ્વ ઉપર બેસી અને જ્યારે ભગવાન પધાર્યા અને ત્યારે સંતો, દાદા બાપુના વંશજો એ બધા ગઢડામાં જે નાચ્યા છે, જેમ 200 વર્ષ પહેલા ભગવાન swaminarayan આવ્યા ગઢડું ઘેલું થયું હતું, એમ 200 વર્ષ પછી એ તાદ્રશ્ય દાખલો જોયો હતો. અને પછી એમ કહેવાય કે બધાય ધામોની પણ યાત્રા થઈ, દાદા ખાચર જ્યાં પરણવા ગયા એ ભટવદરની પણ યાત્રા થઈ. આ તમામ યાત્રાઓ કરવામાં આવી. તો એ જ યાત્રામાં આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે દરેકને ખાસ સૂચન છે, વિશેષ કરીને પુરુષોને છે કે બધાએ ક્રમની અંદર બબે બબાની જોડી બનાવી અને સાથે ચાલશો તો બધી રીતે અનુકૂળતા પડશે, વ્યવસ્થામાં પણ અનુકૂળતા પડે. અને ભગવાનના સ્મરણ સાથે આપણે જાતા હોય તો રોડે જે નીકળશે, વાહનવાળા હશે એ બધાય રાજી થઈને જશે, એ ગુણ લઈને જશે, એ ભગવાનના આપણા કારણે બે નામ લેતા જાહે. અને આપણે આડે ધડ હાલ્યા જતા હશું તો એમ કે આ swaminarayan હું નીકળી પડ્યા છે. એટલે બધા એ પ્રમાણે ખાસ ચાલવાનો બધાય પ્રયત્ન કરજો. હલો, તો પૂજ્ય એસપી સ્વામી ચમારડીને આંગણે અહીંયા આપણો આ બીજા દિવસનો પ્રથમ વિરામ છે. ત્યારે એસપી સ્વામી ખુદ જ્યારે ચાલી રહ્યા છે ત્યારે એ પણ અહીંયા ચાલવાના અનુભવ છે એ પૂજ્ય એસપી સ્વામી કહે છે.
હાલો, ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, પૂજ્ય કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, ઉપસ્થિત કેપી સ્વામી, સુપ્રિયા સ્વામી, સંજય ભગત, રાજુ ભગત, દરેક સંતો ભક્તો, શ્રીજી મહારાજના અને દ્વારકા ઠાકરના વાલા પદયાત્રીઓ અને ઉપસ્થિત દરેક સત્સંગીઓ, ખૂબ આનંદનો અવસર છે અને ખૂબ મજા આવે છે.
જ્યારે દુઃખમાં સુખ દેખાવા મળે ને ત્યારે સમજવું કે ભગવાન નજીક છે. બાકી નહીં તો દુઃખમાં સુખ દેખાતું જ નથી દુનિયામાં. પણ જેને દુઃખમાં સુખ દેખાય ને, આપણે બધા હાલીને આવી છીએ, બધા વાસ્તવિક તમે વિચારો ને તો બધાને કોકને પગની અંદર દુખાવો છે, કઈ હું તો માંડ માંડ બેઠો, બેઠા પછી ઊભું નથી થવાતું, પણ સાલી અંદરથી મોજ કંઈક જુદી આવે છે. એટલે જેને સુખમાં દુઃખમાં સુખ દેખાવા મળે એને ઈશ્વર ઢુકડો હોય છે. અને એનું કારણ એ છે કે આ આપણું જે શરીર છે એ શરીર માયિક છે, અને એ માયિક શરીરથી પર આપણા આત્માને આપણે જોવા મળીએ એટલે નિજાનંદ છે, આનંદ જ છે. પણ એ શરીરથી આત્માને જુદો જુઓ એ કાંઈ નાની વાત નથી ભાઈ, એ નાની માના ખેલ નથી. વાત બધા કરીએ કે આત્મા શું પરમાત્મા, પણ એ આત્માના દર્શન થવા, દર્શનની તો એક બાજુ વાત મૂકો, એનો ખ્યાલ આવવો કે આ શરીરની અંદર આત્મા છે, એવો અહેસાસ થવો, એવો અનુભવ થવો, એવો આપણને ખાલી મનની અંદર એમ નક્કી થવું કે ભાઈ આપણા શરીરની અંદર આત્મા છે, એટલું નક્કી નથી થતું. એટલા દેહાભિમાનમાં છીએ, એટલું દેહને આપણે વિચારીને આ જગતની અંદર જીવી રહ્યા છીએ. એમાં આ જે પદયાત્રા છે એ આપણને શું એવી અનુભૂતિ કરાવે છે, એટલા માટે આ શાસ્ત્રોની અંદર, આપણી સનાતન વૈદિક સંસ્કૃતિની અંદર આ પદયાત્રાનો બહુ મહિમા ગાવામાં આવે છે. એ એટલા માટે ગાવામાં આવે છે કે આ યાત્રાની અંદર તમે ચાલતા હોય, ભગવાનનું ભજન થતું હોય, તમે બધાની સાથે ચાલવાના ઉમંગ અને આનંદની અંદર, ભજનના આનંદની અંદર તમારા દેહના ભાવને તમે ભૂલી જાઓ છો. તમને ડગલે ડગલે જે કષ્ટ પડે છે એને તમે ભૂલી જાઓ છો અને ભગવાનના નિજાનંદની અંદર તમે પહોંચી જાઓ છો. એ આનંદની વાત છે. એ ક્ષણિક ક્ષણિક આપણે યાત્રાની અંદર એવા સુખની અંદર વયા જતા હોઈએ છીએ. જ્યારે આપણને આ યાત્રા ન દેખાય, કાંઈ ન દેખાય, માત્ર ભગવાન દેખાવા મળે. માટે આ નિજાનંદની અંદર જવા માટેનો બહુ બેસ્ટ અને સરસ સરળ માર્ગ છે. ભગવાન swaminarayan એ પહેલા વચનામૃતની અંદર એમ કીધું છે કે આ જગતમાં કઠિનમાં કઠિન સાધન કયું? બહુ સમજ્યા જેવી વાત કરું છું કે આ જગતમાં કઠિનમાં કઠિન સાધન કયું? તો 100 વીઘા 200 વીઘા જમીન કરી લેવી એ, બંગલાના 2 બંગલા કરવા એ, શું કઠિનમાં કઠિન છે? વડાપ્રધાન થઈ જવું, રાષ્ટ્રપતિ થઈ જવું, શું થઈ જવું, શું મેળવી લેવું, શું કઠિનમાં કઠિન છે? તો swaminarayan ભગવાને એમ કીધું કે ભગવાનની મૂર્તિનું અખંડ ચિંતન થવું એનાથી બીજું કાંઈ કઠિન નથી.
અને જેને એ કઠિનમાં કઠિન સાધન સરળ થઈ જાય, એ ભગવાનનું ચિંતન અખંડ શરૂ થઈ જાય, એને દુનિયામાં બીજું કાંઈ કરવાપણું રહેતું નથી. આ આધ્યાત્મિક જગતનો બહુ બેસ્ટમાં બેસ્ટ બાબત છે કે કાંઈ કરવાપણું રહેતું નથી જેને ભગવાનનું અખંડ ચિંતન થાય. એને એ અખંડ ચિંતન કેમ થાય? તો અત્યારે આપણે બપોર પછી હાલીએ ને ત્યારે સહેજ હું કહું એ પ્રમાણે વિચારજો. તમે જે હાલો ને ત્યારે એક એક ડગલે ભગવાન swaminarayan ના નામ સાથે ચાલો અને બીજે ક્યાંય આડું અવળું નહીં જોવાનું, બે જ ડગલા આગળ જોઈને હાલવાનું અને સતત એક ડગલે ભગવાન swaminarayan, બીજા ડગલે ભગવાન swaminarayan. તમે 10 મિનિટ ચાલશો ને મળશે ભૂલાવા બધું, તમે જોજો. પણ અખંડ બીજી વાતને કાંઈ મેકવાની નહીં. આ તો આપણે પડખે આગળ થઈ જાય પાછળ થઈ જાય મેકતા જ નથી કાંઈ. કોણ કેમ હાલે છે ને કોણ ત્રાહું હાલે છે ને કોણ બાંગુ હાલે છે ને બધું જોવાની અંદર જ આપણું મન ભટકા કરે છે. પણ એ બધી જ વાતને મૂકીને પદયાત્રાની અંદર ડગલે ડગલે એક એક ડગલે swaminarayan swaminarayan અનુસંધાન સાથે બીજી જગતની બધી જ બાબતોથી મનને મુક્ત કરી અને માત્ર એક ભગવાનના ભજન સાથે, ચિંતન સાથે પદયાત્રાની અંદર ચાલજો. પછી આપણે સાંજે એની અનુભૂતિની વાત કરજો. જે આપણને બધું જ દુનિયાની અંદર આનંદમાં આનંદ જેને કહેવામાં આવે છે. આપણે કોને આનંદ કહીએ કે આપણા મનના સંકલ્પ જે પૂરા થઈ જાય એને આનંદ. પણ એ સિવાય કાંઈક એવો આનંદ છે કે જે આનંદની અનુભૂતિ છે એ બધી જ આ જગતની ભૌતિક પદાર્થને ભૂલવાડી દે. રાજા ભરતની 92 લાખ માળવા હતા, એ ભૂલીને જંગલની અંદર ઝૂંપડી જઈને એને ભગવાનનું ભજન કર્યું. માટે ભગવાનના ભજનની અંદર કંઈક તાકાત છે. એ તાકાત કેવી છે, એનો આનંદ કેવો છે, એ આનંદ એક વખત તમે અનુભૂતિ સાથે, વિચાર સાથે, એના સતત ચિંતન સાથે, યાત્રાની અંદર ભગવાનના ભજન સાથે 10 મિનિટ હાલજો એટલે તમને જીવનની અંદર ખબર પડશે કે ભગવાનના ભજનમાં તાકાત શું છે. પણ ચિંતન સાથે મનની બધી જ બાબતો, ઈચ્છાઓ, તૃષ્ણાઓ બધું જ છોડીને એક ભગવાનનું ભજન સાથે આપણે જો યાત્રાની અંદર ચાલશું તો અવશ્ય એવો આપણને આનંદ પ્રાપ્ત થશે કે આપણે એ આનંદને કોઈ દી જાણ્યો નથી, માણ્યો નથી. એવો આનંદ આપણે પ્રાપ્ત કરવો છે. એ સાથે વિરમું છું. અસ્તુ. જય swaminarayan.
હાલો, બીજું ખાસ વાલા ભક્તો, આપણું જે આ પદયાત્રા ચાલે છે એ પદયાત્રાનું વોટ્સઅપની અંદર ગ્રુપ બનાવવામાં આવ્યું છે, દ્વારકા પદયાત્રા. તો જે જે યાત્રાની અંદર જોડાયેલા છે અને વોટ્સઅપ વાપરતા હો તો એ બધાએ ખાસ એની અંદર એડ થઈ જજો. જે એમાં એડ થયેલા છે એ દરેક બીજાને જાતે એડ કરી શકશે.
જે એમાં એડ થયેલા છે એ દરેક વ્યક્તિ એ બીજા વ્યક્તિને એડ કરી શકશે. એટલે બધાએ ખાસ એ ગ્રુપની અંદર જોડાઈ જાજો કે જેથી કરીને જે કાંઈ વિશેષ માહિતી હશે એ એની અંદર આપવામાં આવશે. પણ બને ત્યાં સુધી ખાસ બધાએ આગ્રહ રાખવો કે સાથે જ ચાલવું. એટલે રસ્તામાં અચાનક અમને ખબર પડી કે ભાઈ અહીંથી ઓરું પડે છે અને અમે નિર્ણય ફેરવ્યો કે ભાઈ અહીંથી ને અહીંથી હાલવું છે. હવે મોરવાળા મોર વીયા ગયા, એટલે પછી એને ગોતવા જવા ન પડે. એટલા માટે ખાસ બધાએ બને ત્યાં સુધી સાથે ચાલતા હો તો કાંઈક ગડબડ થઈ, કોઈક ભૂલી ગયો, ક્યાંક માનો કે અમે જોવા આવ્યા તે દી રસ્તો સારો હતો, હવે અત્યારે આડા કાંટા નાખ્યા, શું કરવું? પછી તમે એમ કહો કે હું વ્યવસ્થા કરે છે, એટલે આવું મનમાં થાય પાછા વ્યવસ્થામાં વહી આવજો ભેગા. એટલે 2 દિવસ તમે આયોજનમાં હારે હો તો જાજા જણા થાય તો સારું પડે. બીજું કે ભાઈઓ અને બહેનો બંને માટે દવાખાનું અહીંયા પાછળના ભાગમાં અહીંયા રાખવામાં આવ્યું છે. એટલે અહીંયા પ્રથમ અત્યારે પ્રસાદ લેવાનો છે, પછી આમાં આમાં આરામ કરવાનો છે. 3 વાગ્યે અહીંયાથી આપણે પ્રસ્થાન કરવાનું છે. એટલે 2 વાગ્યે શેરડી આવશે, એટલે 2 વાગ્યે શેરડી ઉત્સવ થશે. પણ અહીંયાથી 3 વાગ્યે જ્યાં સુધી ડીજે ચાલતું ન થાય ત્યાં સુધી કોઈએ ચાલવાનું નથી, અને જે હાલતા થાય એ પછી દ્વારકા સુધી ઊભા રહેતા નહીં. બીજું કે જે વાહનવાળા છે એ દરેકને ભલામણ છે કે બપોરે વાહનવાળાએ પહેલું સાંજની જગ્યાએ જવાનું છે. એટલે કદાચ યાત્રિકને કોઈને કાંઈ લેવું મૂકવું હોય તો વાહનો બધા જ 2 વાગ્યે જેવો શેરડી ઉત્સવ પૂરો થાય એટલે તરત તમામ વાહનો જતા રહેશે. એટલે પછી તમે કાંઈક ઓઢવા પાથરવા કાંઈક લીધું કર્યું હોય તો જે મૂકવું હોય 2 વાગ્યા સુધીમાં મૂકી દેજો, એટલે પછી આપણને હાલવા ટાણે નડે નહીં. એટલે વાહનોને વાહનવાળા ખાસ બધાએ સાંભળજો, વાહનવાળા જે હોય તે જે સામાન આદિકના જે ટ્રેક્ટરો છે જેની અહીંયા રહોડામાં જરૂર હશે એટલા જ ખાલી અહીં રહેશે, એટલે રહોડાવાળા ખાલી રહેશે, બાકી બધા વાહનો છે એમણે 2 વાગ્યે શેરડી ઉત્સવ પૂરો કરી અને વાહનોને પહેલા જવાનું, અને યાત્રા છે એ આપણી 3 વાગ્યે શરૂ થશે. તો પ્રથમ અહીંયા આપણા ચમારડી ગામના જે મહેમાનો અહીંયા પધાર્યા છે એ પહેલો પ્રસાદ તમારે લેવાનો છે, પછી અમારા યાત્રિકોની લાઈન કરવાની છે. તો જે આપણા વ્યવસ્થાની અંદર જે સવારથી અહીંયા ગામના ભક્તોનો જે આપણને સપોર્ટ મળ્યો છે, તો પ્રથમ એ દરેક અત્રે અહીંયા પ્રસાદ માટે પ્રથમ આવી જાય. તો જાદુભાઈ હાલો, જમવામાં કોઈ ઉતાવળ નહીં કરતા, બધાને આપણે વારાફરતી એક હારે ઊભાય ન થતા. આમ તો ઠાક્યા નથી તો બેહી જ રહ્યો, જેમ ખાલી થતું જાય એમ ઊભા થાજો ને પછી ડીશ લઈને આવીને બેસજો. એટલે પીરસવા વાળા જે સેવા કરવા વાળા છે એ સેવાવાળા સેવામાં આવી જાય. અને જેટલી જરૂર હોય એટલું જ લેજો, પ્રસાદીનો બગાડ ન થાય એનું ખાસ લક્ષ્ય રાખજો. આપણે.
તમે ફોન નંબર મને તમારો આપી દો.
એકારે બહુ ભીડો ન કરતા કાઉન્ટર ઉપર. જેમ જગ્યા થતી જાય એમ ઊભા થશે. ઊભા રહેવામાં પાણી ઉતરશે પગે.